ગોઠણના દુખાવાથી સાહેબ જો તમે કંટાળી ગયા હોય ને તો એક અદ્ભુત હોમ રેમેડી તમને બતાવું છું, જેથી કરીને ગણતરીના દિવસમાં તમારો ગોઠણનો દુખાવો હોય કે એડીનો દુખાવો હોય એ આસાનીથી મિત્રો દૂર થઈ જશે. જેના માટે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ છે આકડાનો છોડ. હનુમાન દાદાને આપણે જેના ફૂલ અર્પણ કરીએ છીએ એ જ આકડાનો છોડ કોઈ પણ જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો ક્યાંય ને ક્યાંય તમને જોવા મળી જ જશે. તો તમારે સૌપ્રથમ કોઈ પણ ફૂલ છે, ફળ છે, કોઈ પણ વનસ્પતિ તોડો છો તો સૌપ્રથમ એને નમન વંદન કરીને ત્યારબાદ તમારે આકડાનું આ જે પાન છે એ તમારે તોડી દેવાનું છે. એમાં દૂધ નીકળે છે એ તમારા આંખમાં ના લાગી જાય એ બાબતનું તમારા મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ તમે પાન તોડીને ઘરે લઈ આવો. આખા પાનને આ પ્રમાણે ધૂળ માટી ચોંટી હોય તો સૌપ્રથમ ધોઈને એને કોરું કરી નાખવાનું, જેથી કરીને ધૂળ માટી બધું છે એ આસાનીથી મિત્રો દૂર થઈ જાય. આ અંદરની બાજુ જે તમે મિત્રો જોઈ રહ્યા છો, પાછળની બાજુની વાત નથી કરી રહ્યો, અંદરની બાજુ પર તમારે અડધી ચમચી સરસિયાનું તેલ તમારે આના ઉપર તમારે લગાવી દેવાનું છે અને ચપટી પર ટર્મરિક એટલે હળદર લગાવીને બરોબર તમારે ઘસી નાખવાનું અને આ પાનને તમારે તાવડી ઉપર, તવી ઉપર તમારે ગરમ થવા દેવાનું. ત્યારબાદ થોડું નવશેકું ગરમ થઈ જાય લગભગ ત્રીસથી ચાલીસ સેકન્ડ, ત્યારબાદ તમારે જે પણ જગ્યાએ ગોઠણમાં દુખાતું હોય એ જગ્યા પર આ જે હળદર અને તેલ લગાવ્યું છે એ ભાગ તમારે લગાવી દેવાનો, દોરીથી તમારે બાંધી દેવાનું, ઓવરનાઇટ રહેવા દેવાનું, રાત્રે બીજા દિવસે તમારે ધોઈ નાખવાનું. આ તમે લગભગ અઠવાડિયું કરો છો ને તો જૂનામાં જૂનો ગોઠણનો દુખાવો હોય ને એ મિત્રો આસાનીથી દૂર થઈ જશે. ઉપાય અચૂકથી એકવાર ટ્રાય કરજો અને તમારું જે રિઝલ્ટ મળે કોમેન્ટમાં જરૂરથી કહેજો. ધન્યવાદ.